કે વિક્રમભાઈ જેવા સક્ષમ માણસ કે જેણે ક્યારેય સરકારની ચાપલુસી નથી કરી, માત્ર ને માત્ર કલાની ઉપાસના કરી છે, એવા વ્યક્તિએ બે કલાક માટે વિધાનસભા જવાના બદલે પાંચ વર્ષ માટે ધારાસભ્ય બનીને વિધાનસભામાં જાય એવો નિર્ણય લેવો જોઈએ. આમ આદમી પાર્ટી કે જે કોઈ પાર્ટી વિક્રમભાઈને યોગ્ય લાગે પાર્ટીમાં એમણે જવું જોઈએ.
કોઈ કલાકારોને કોઈને ન બોલાવે એવું ન હોય, પણ જેને સૂચના મળે એ લોકો ત્યાં આવ્યા અને વિધાનસભા ચાલુ સત્ર હતું એટલે ચાલુ સત્રની અંદર તેમને આવી અને સત્રની જે પ્રક્રિયા થાય એ નિહાળવા માટે કલાકારો તે પધાર્યા હતા અને જ્યારે કલાકારો આવતા હોય તો એમનું માન સન્માન હચવાય એ રીતે માનનીય અધ્યક્ષ સાહેબશ્રીએ એમના માન સન્માન માટે એનું સન્માન કર્યું હતું.
ગુજરાત સરકારે વિધાનસભામાં ગુજરાતી કલાકારોને શુભેચ્છા મુલાકાત માટેનું આમંત્રણ પાઠવ્યું અને આમંત્રણમાં ઠાકોર સમાજના કલાકારોને બાકાત રાખવામાં આવ્યા, અળગા રાખવામાં આવ્યા. તે અંગેનું નિવેદન ગુજરાતી ફિલ્મ સ્ટાર vikram thakor દ્વારા આપવામાં આવ્યું અને તેમને બળાપો પણ કાઢ્યો કે હાલમાં જે રીતે વિધાનસભામાં ગુજરાતી કલાકારોને મુલાકાત માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જેમાં ઠાકોર સમાજના કોઈ પણ કલાકાર નહોતા, એટલે કે ઠાકોર સમાજની ગેરહાજરી જોવા મળી હતી અને તેને લઈને vikram thakor સરકારની સામે રોષમાં જોવા મળી રહ્યા છે. જેમાં તેઓ કહી રહ્યા છે કે જે સમય દરમિયાન ચૂંટણી આવે છે ત્યારે સરકાર ઠાકોર સમાજની વોટ બેંક તરીકે ઉપયોગ કરતા હોય છે, પરંતુ જ્યારે સરકારી કાર્યક્રમોમાં તેમને સામેલ કરવાની વાત આવે ત્યારે ઠાકોર સમાજને અળગો રાખવામાં આવે છે. તે રીતનું નિવેદન vikram thakor દ્વારા આપવામાં આવ્યું છે. તો હવે એવું જાણી લઈએ કે આ vikram thakorને લઈને સરકાર અને વિપક્ષના કયા કયા નિવેદનો સામે આવ્યા છે તે અંગે વાત કરવી છે આપણે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં vikram thakor જે જબરજસ્ત સરકારની સામે રોષમાં જોવા મળી રહ્યા છે અને તેને લઈને સમગ્ર ઠાકોર સમાજમાં પણ સરકારને લઈને દુઃખની લાગણી વ્યાપી ચૂકી છે, જેમાં બનાસકાંઠામાં ઠેર ઠેર ઠાકોર સમાજના વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે, સરકારની સામે વિરોધ નોંધાવી રહ્યા છે. જો કે પોલીસે સમગ્ર મામલો થાળે પાડ્યો હતો, પરંતુ હાલમાં પણ ઠાકોર સમાજમાં સરકારની વિરુદ્ધમાં જે છે તે ક્યાંક ને ક્યાંક આંદોલનની ચીમકી જોવા મળી રહી છે, સંમેલનો યોજાઈ રહ્યા છે અને vikram thakor પત્રકાર પરિષદ પણ યોજી રહ્યા છે. હવે તે વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા gopal italia દ્વારા vikram thakorને લઈને ખૂબ જ મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તો તેમણે શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ગુજરાતમાં થોડાક દિવસ પહેલા ભાજપે અમુક સારા કલાકારોને અપવાદરૂપ બાદ કરતા કેટલાક સરકારી કલાકારોને વિધાનસભા જોવા માટે આમંત્રણ આપ્યું હતું. એકાદ કલાક વિધાનસભામાં આટાટલ્લા મરાવી, ફોટો સેશન કરી અને મીડિયામાં કલાકારો પાસે ભાજપના વખાણ કરાવવાનો આખો આખો પ્રોગ્રામ બનાવ્યો હતો. આ પ્રોગ્રામમાં કેટલાક સન્માનિત કલાકારોને બાદ કરતા જે કાંઈ પણ સરકારી કલાકારો જોડાયા એ બધા સરકારી કલાકારોનું સ્વાભાવિક કામ છે ભાજપના વખાણ કરવા, ભાજપની ચાપલુસી કરવી, ભાજપની વાહવાહી કરવી અને જનતાની આંખોમાં ધૂળ નાખી અને પોતાની દુકાન ચલાવવાનો ધંધો ગુજરાતમાં ખૂબ ચાલી રહ્યો છે. પણ આ કેટલાક સરકારી કલાકારોને ભાજપે આમંત્રણ આપ્યું અને કલાકાર કલાકાર વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ કરવાનું કામ ભાજપના લોકોએ કર્યું, તે બાબતથી દુખી થઈને, પીડાઈને જેમને આઘાત લાગ્યો છે એવા ગુજરાતના સુપ્રસિદ્ધ ફિલ્મ સ્ટાર, એ સંગીતકાર, સંતવાણી ગાય, ગરબા ગાય, ફિલ્મોમાં એક્ટિંગ કરે, ગીતો ગાય એવા સુપ્રસિદ્ધ કલાકાર વિક્રમભાઈ ઠાકોરે પોતાની પીડા જાહેરમાં વ્યક્ત કરી. એમની પીડા વ્યાજબી છે, એમનો મુદ્દો પણ વ્યાજબી છે, કારણ કે કલા એ ઈશ્વરે આપેલી શક્તિ છે. કલા કોઈ એવી વસ્તુ નથી કે બધાને હોય. ઈશ્વરે જેને જેને શક્તિ આપી છે એ માણસ કલાકાર છે. એટલે જેની પાસે કલા છે એ કલાકાર છે અને કલાકાર કલાકાર વચ્ચે ભેદભાવ ક્યારેય હોવો જોઈએ નહીં. છતાંય ભાજપે જ્ઞાતિ આધારિત ભેદભાવ જે કર્યો છે એ અયોગ્ય છે. હવે મૂળ સમજવા જેવી વાત એ છે કે વિક્રમભાઈ ઠાકોરને બે કલાક કે ચાર કલાક માટે વિધાનસભા જોવાનું ભાજપે આમંત્રણ ન આપ્યું એટલે વિક્રમભાઈને જે આઘાત લાગ્યો છે એ બાબતે મારું એટલું જ કહેવાનું છે કે વિક્રમભાઈ જેવા સક્ષમ માણસ કે જેણે ક્યારેય સરકારની ચાપલુસી નથી કરી, માત્ર ને માત્ર કલાની ઉપાસના કરી છે એવા વ્યક્તિએ બે કલાક માટે વિધાનસભા જવાના બદલે પાંચ વર્ષ માટે ધારાસભ્ય બનીને વિધાનસભામાં જાય એવો નિર્ણય લેવો જોઈએ. આમ આદમી પાર્ટી કે જે કોઈ પાર્ટી વિક્રમભાઈને યોગ્ય લાગે પાર્ટીમાં એમણે જવું જોઈએ. અને ઠાકોર સમાજને ખાસ વિનંતી છે કે માત્ર બે કલાક માટે શું કામ ભાજપના નેતાઓ સાથે ફોટો પડાવવા શું કામ, ધારાસભ્ય બનીને છાતી કાઢીને કોલર ઊંચા કરીને કમ્પ્લેટ વજનથી માન સન્માન સાથે વિક્રમભાઈ ઠાકોર પાંચ વર્ષ માટે વિધાનસભામાં જાય એ માટે આપણે બધાએ કામ કરવું પડશે. મારી એક જ વિનંતી છે કે ઠાકોર સમાજ સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ સક્ષમ સમાજ છે. વિક્રમભાઈને ધારે ત્યારે ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનાવી શકે એવો સમાજ છે. જે ભાજપવાળાએ કલાક બે કલાકના કાર્યક્રમમાં ફોટો સેશનમાં વિક્રમભાઈ ઠાકોરને અને અન્ય અનેક કલાકારોને બાકાત રાખીને કલાકારોનું અપમાન કર્યું છે, એ અપમાનનો બદલો હવે વિધાનસભામાં ધારાસભ્ય બનીને જઈને લેવો જોઈએ એવી મારી લાગણી છે. અને બીજી વાત કે કલાકારો જે હોય છે એ લોકોમાંથી આવતા હોય છે અને એટલે એને લોક કલાકાર, લોક સાહિત્ય, લોક ડાયરો એવું લોક શબ્દ દરેકની પાછળ એટલા માટે લાગે છે કે કલા પણ લોકોથી છે, કલા લોકો માટે છે, લોક ડાયરો લોકો માટે છે, લોક સાહિત્ય લોકો માટે છે. પણ આજે ગુજરાતનું દુર્ભાગ્ય એ છે કે કેટલાક સરકારી કલાકારો લોકોને ભૂલી અને ભાજપનું કામ વધારે કરી રહ્યા છે. એટલે લોક ડાયરાને ભાજપ ડાયરો નામ આપવું જોઈએ, લોક કલાકારને ભાજપ કલાકાર નામ આપવું જોઈએ, લોક સાહિત્યને ભાજપ સાહિત્ય નામ આપવું જોઈએ. કેમ કે લોકોની વાત તો કલાકારો કરતા નથી કેટલાક, એ તો માત્ર ભાજપની વાહવાહી કરે છે. અને ભાજપની વાહવાહી, ચાપલુસી બધું જ કર્યા પછી એમને જ્યારે સરકારની એફઆઈઆર લખાવવામાં કે કંઈક દવાખાનામાં કે કંઈક બીજે ત્રીજે ટોલ નાકા પર જરૂર પડે ત્યારે એમને ખબર છે કે ભાજપની સરકાર કોઈ કામ નથી કરતી. તો મારી એટલી જ વિનંતી છે કે વિક્રમભાઈને એકાદ બે કલાકના વિધાનસભાની મુલાકાતના કાર્યક્રમમાં આમંત્રણ ન આપી જે અપમાન કર્યું છે એનો બદલો પાંચ વર્ષ માટે એમને ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલી સમગ્ર ગુજરાતના કલાકારો અને ઠાકોર સમાજે લેવો જોઈએ એવી મારી વિનંતી છે.
જે રીતે વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાએ વિક્રમ ઠાકોરને ક્યાંક ને ક્યાંક સહકાર આપ્યો છે, તેમજ તેમણે સરકાર સામે જે પણ વિરોધ નોંધાવ્યો છે તેના સહકારમાં પણ ગોપાલ ઇટાલિયા જોવા મળી રહ્યા છે. જ્યારે બીજી બાજુ વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર તેમના દ્વારા પણ એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું. જ્યારે તેમણે vikram thakor વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે એ રીતનું નિવેદન આપ્યું હતું, એટલે કે ક્યાંક ને ક્યાંક તેમનું નિવેદન સહકાર તરફી હોય તેવું લાગી રહ્યું છે. અને સ્વરૂપજી ઠાકોરના આ નિવેદન બાદ ઠાકોર સમાજમાં પણ ક્યાંક દુઃખ જોવા મળ્યું છે કે ખરેખર જ્યારે ઠાકોર સમાજની આવી મુશ્કેલી ઊભી થઈ હોય તો સ્વરૂપજી ઠાકોરે સમાજ સાથે ઊભું રહેવું જોઈએ, પરંતુ તેઓ હાલમાં સરકાર સાથે ઊભા છે તે રીતની વાત પણ હાલમાં, તેવી ચર્ચાઓ પણ હાલમાં ઠાકોર સમાજમાં ઉદ્ભવી રહી છે. તો સ્વરૂપજી ઠાકોરે શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
કોઈ કલાકારોને કોઈને ન બોલાવે એવું ન હોય, પણ જેને સૂચના મળે એ લોકો ત્યાં આવ્યા અને વિધાનસભા ચાલુ સત્ર હતું એટલે ચાલુ સત્રની અંદર તેમને આવી અને સત્રની જે પ્રક્રિયા થાય એ નિહાળવા માટે કલાકારો તે પધાર્યા હતા અને જ્યારે કલાકારો આવતા હોય તો એમનું માન સન્માન હચવાય એ રીતે માનનીય અધ્યક્ષ સાહેબશ્રીએ એમના માન સન્માન માટે એનું સન્માન કર્યું હતું. બસ એમાં કોઈ બીજો ઇસ્યુ કાંઈ નથી. લોકોને જે વાતો કરવી કરે, દરેક કલાકાર અહીંયા સન્માન હોય, દરેક કલાકારનું સન્માન હોતું હોય છે, એટલે એ રીતે બધાનું સન્માન હચવાય એ રીતે કામ કર્યું.
ઠાકોર સમાજના vikram thakor સહિતના અનેક જે કલાકારો છે તેમનો આક્ષેપ છે કે અમને ઠાકોર છીએ એટલે અમને નથી બોલાવ્યા.
ના, એવું એવું નથી, એવું કોઈ ઇસ્યુ જ નથી, એવું કોઈ કારણ જ નથી. દરેક કલાકારો સમાન હોય, કોઈ કલાકારોની જ્ઞાતિ હોતી નથી અને દરેક કલાકારો સમાન હોય છે.
ગેનીબેનની ટ્વીટને લઈને શું
ગેનીબેને કહ્યું છે કે ભાજપ જાણી જોઈને.
એ મેં કંઈ ગેનીબેનનું કોઈ ભાષણ કે જાણ્યું નથી, જેને જે કેવું કહી શકે, પણ પાર્ટી અને અમારી સરકારને કોઈ કલાકારનું કોઈ અપમાન થાય એવું કોઈ ઇસ્યુ કશું કંઈ છે નહીં. અને આવનારા સમયમાં એમને પણ આમંત્રણ આપવામાં આવશે, દરેકને આમંત્રણ આપવામાં આવશે, દરેક જોવા આવશે.